નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના રામપરા ગામમાં જંગલી ભૂંડનો ત્રાસ ખરેખર હવે અસહનીય થઈ રહ્યો છે. જંગલી ભૂંડ મોટી સંખ્યામાં ખેડૂતોના ખેતરમાં પડે છે અને જમીનમાં વાવેલી મગફળીના દાણા ખાઈને છોડવાને જમીનદોસ્ત કરી નાખે છે. ધારી તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન ઉપર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે 1200થી 1300ની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે, પરંતુ મગફળીના છોડ જરા જ મોટા થતાં જંગલી ભૂંડ ન જાણે ક્યાંથી આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના છોડને જમીનમાં નીચેથી ખોદીને તેમાં લાગેલા નાના દાણા ખાઈ જાય છે. સાથે મગફળીના છોડને પણ જમીનદોસ્ત કરી નાખે છે. ત્યારે ખેડૂત સવારે આવીને જ્યારે પોતાના ખેતરમાં નજર નાખે છે ત્યારે તેનો મગફળીનો મોટાભાગનો પાક નુકસાનગ્રસ્ત જોવા મળે છે, જેથી ખેડૂતોને પણ અતિ દુઃખ થાય છે. જંગલી ભૂંડના ત્રાસના લીધે ખેડૂતો કોઈ ઉત્પાદન લઈ શકતા નથી. જંગલી ભૂંડના ત્રાસ સાથે રોજ નીલગાયનો ત્રાસ તો નફામાં મળે છે. રામપરા ગામમાં જંગલી ભૂંડ અને રોજ નીલગાયનો ત્રાસ હવે ખરેખર વધી રહ્યો છે. જંગલી ભૂંડ અને રોજડાના ત્રાસથી હવે ધારી તાલુકાના રામપરા ગામના ખેડૂતો બેહાલ બન્યા છે. મોંઘા ભાવનું બિયારણ, દવાનો છંટકાવ, મજૂરી જેવી અનેક બાબતોથી ખેડૂતોને ખર્ચા લાગે છે. જ્યારે હજુ તો પાક તૈયાર ન થયો હોય ત્યાં જ સમયમાં જ ભૂંડ અને રોજડાના ત્રાસથી ખેડૂતોની કારમી મહેનત ઉપર પાણી ફરી જાય છે. આજે રામપરાના ખેડૂતો બસ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે, સાથે જ રોજ અને ભૂંડના ત્રાસમાંથી ખેડૂતોને કાયમી મુક્તિ આપવા માટે કોઈ નક્કર પગલાં ભરે, નહીંતર એ દિવસ દૂર નથી કે જગતનો તાત જગત માટે જે અનાજ ઉત્પન્ન કરે છે તે ઉત્પન્ન જ બંધ થઈ જાય અને ખેતી માત્ર ઇતિહાસના પુસ્તકમાં જોવા મળશે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
વહીવટી તંત્ર અમને સહાય આપે.
આ ભૂંડના
ભૂંડના ત્રાસથી અમે કંટાળી ગયા છીએ.
અને આના કાયદેસર આના પગલાં લે.
પગલાં લે.
અને અહીંયા કોઈ અમારે સાંભળવા વાળું કોઈ છે નહીં. અને અમારે આ કોને કેવું?
આમાં કાંઈ રહેવા નથી
આમાં કાંઈ રહેવા નથી દીધું, આમાં કાંઈ રહેવા નથી દીધું. આ માનવી
કાંઈ છે જ નહીં. બધું ભૂંડ ખાઈ ગયા છે.
કાંઈ રહેવા નથી દેતા. આમાં અમને કાંઈક નકર આ સરકાર
આમાં કાંઈ છે જ નહીં. અમારે એક જ માંગ છે, અમને સરકાર સહાય આપે.
અને મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા, ગામ રામપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
મથુરભાઈ વાલજીભાઈ ગેવરિયા, ગામ રામપુર. અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે.
કેટલા વીઘામાં ખાઈ ગયા છે?
5થી 7 વીઘામાં.
શું ઈચ્છો છો આપ હવે?
હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે.
ભૂંડનો ત્રાસ કેટલા સમયથી છે?
ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ આવ્યો છે.
કેટલા દાણા ખાઈ ગયા તમારા?
અમારે તો 5થી 7 વીઘામાં પૂરું કરી દીધું છે.
કેટલી સંખ્યામાં ભૂંડો આવે?
15થી 20.
રોજ રીતે આવે?
આ 2-3 દિવસ આવે.
તમે એને ભગાવવા માટે શું પ્રયત્નો કરો છો?
અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ, તો એ જાતા નથી, નુકસાન કરે છે.
છતાં નથી જતા, નુકસાન કરે છે.